સ્વસ્થ. નમસ્કાર. આજે આપણી વચ્ચે જે ઉપસ્થિત છે તો વલસાડ જિલ્લા ભાજપ પ્રદેશની પ્રમુખ શ્રી વિપુલભાઈ પટેલ તેમજ તેમની આખી જ ટીમ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આમંત્રિત મહેમાનશ્રીઓ, આચાર્યગણ અને મારા વહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, હું તમને શુભેચ્છા પાઠવું છું. તો આજ રોજ આજની તારીખ એટલે છવ્વીસ, આપણે ગઈકાલે તુલસી પૂજન કર્યું, એ શા કારણે અને કયા કારણે, બરાબર છે? તો આની આજે વિસ્તૃત માહિતી જોઈએ, બરાબર છે? તો આજનો દિવસ વિદ્યાર્થીઓ દરેક લોકો વાંચીશું, કયો દિવસ તરીકે ઓળખાય છે? વીર બાળ દિવસ. બાળ એટલે આપણને ખબર જ છે કે જે તમારા જેવા નાના વિદ્યાર્થી અવસ્થામાં જે છે એ બાળકોનો શહીદ થઈ ગયેલા, અને તે શા માટે? તો કે ભારત દેશના સ્વતંત્રતા માટે શહીદ થઈ ગયેલા. એમની વીરગાથા આપણે જોઈશું. આપણે ગુરુ ગોવિંદસિંહના પિતાશ્રી ગુરુ તેગ બહાદુર અને તેગ બહાદુરના પુત્ર એટલે ગુરુ ગોવિંદસિંહ અને એમના ચાર પુત્ર જુઝારસિંહ, ફતેહસિંહ, જોરાવરસિંહ અને હા ચાર. તો એમને ધર્મ પરિવર્તન કરવા કીધેલું અને ધર્મ પરિવર્તન એમણે નહીં જ કરેલું. એટલે તો ગીતાજીમાં એક શ્લોક છે, સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. આ એમણે એક શ્લોકમાં કીધું કે પોતાના ધર્મ માટે તો હું મરી પીટીશ, પરંતુ બીજાનો ધર્મ તો હું નહીં જ સ્વીકારીશ. આ ઠંડા બુર્જમાં કેદી કેદ દાદીમાં ગુજરી અને તેમના બંને પૌત્ર સાહેબજાદાઓને ખૂબ ખૂબ પ્રેમથી તૈયાર કરે છે. દાદી માતા ગુજરી પૌત્રને પુનઃ મહાભારત, રામાયણ ઉપરાંત તેમના દાદાજી અને પિતાજી ગૌરવગાથા સંભળાવે છે, ધર્મનું જ્ઞાન આપે છે. બે સાહેબજાદાઓ વજીર ખાનની કચેરીમાં હાજર થવાનું ફરમાન આવે છે. શ્રી ગુરુ શ્રી ગુરુ ગોવિંદ મહારાજના આ બે સિંહ સમાન નિર્ભીક બાળકો કહે છે, વજીર ખાન, લાખ પ્રયત્ન કરશો તો પણ અમે ધર્મ પરિવર્તન નહીં કરીએ. વાહેગુરુ કી ખાલસા, વાહેગુરુ કી ફતેહ. નર કાહે પહોર દેહી ઉડ જાયોગો ધુમ બાદરો એક બાજો રામ સ્નેહી. આ દેહની કોઈ પરવાહ નથી, એકમાત્ર સ્નેહી ભગવાન. કે સ્વધર્મે નિધનમ શ્રેયઃ પરધર્મો ભયાવહ. તો આ જે બે બાળકો છે, ચાર બાળકોમાંના બે બાળકો એમને ધર્મ પર ચારે ચારને પરિવર્તન તો કરવા કીધેલું, અને જે બે બાળકોને છે એને દીવા ઈંટો મૂકી દે છે, ને ફક્ત એક નાનું બાકોરું રાખવામાં આવે છે અને એ બાકોરામાંથી એમને ભોજન પીરસવામાં આવે છે. હવે ચોવીસ કલાકે જેટલા આવી રીતે જ રીબાવીને તડપાવીને મારી નાખવામાં આવે છે. બાકીના બે ભાઈઓની કતલ કરવામાં આવે છે. અસ્તુ. હવે હું વિપુલભાઈને વિનંતી કરીશ કે વિશે વિસ્તૃત માહિતી આપે.
આપણી વચ્ચે જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી એટલે વિશ્વની મોટામાં મોટી પાર્ટી એવી ભારતીય જનતા પાર્ટી, અને ભારતીય જનતા પાર્ટીના અમો કાર્યભાઈ મોદીએ બાળકો માટે ખાસ આપણા જાગૃત રહે અને એમના ભવિષ્યનું સિંચન થાય છે. દરેક સ્કૂલોની અંદર જઈને કાર્યક્રમો કરતા આવેલા છે. ખાસ નિમિત્તે આપણા પારડી શહેરની અંદર ગુરુ ગોવિંદ દિવસની શુભેચ્છામાં ગુરુ ગોવિંદ દિવસની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ એ ગુરુ ગોવિંદ ગોવિંદ દિવસની શુભેચ્છા અને કાર્યક્રમ આપણા ગુરુદ્વારની અંદર કરવાનો હોય છે, પરંતુ આપણા પારડી શહેરની અંદર કોઈ ગુરુદ્વાર છે નહીં, એટલે આપણી સંસ્કારી સ્કૂલ એવી સરસ્વતી સ્કૂલની અંદર કરવાનું આયોજન કરેલું છે. અને આજ રોજ આ દિવસે કાર્યક્રમમાં ઉપસ્થિત એવા આપણા નવા આસિસ્ટન્ટ ટીચર અને વક્તા તરીકે આપણે નૈનાબેનને આપણે નિમેલા છે અને એમણે એમના પ્રવચનની અંદર ગુરુ ગોવિંદ દિવસની ઉજવણી વિશે થોડી માહિતી આપી છે, પરંતુ એનાથી વિશેષ માહિતીઓ આપણી વચ્ચે આપણા શાળાના આચાર્ય પણ આપશે અને પાછી થોડી માહિતીઓ બેન તમારે હજુ ગુરુ
એમની ટીમ અહીંયા આવી છે. ભારતમાં બે હજાર ચૌદ પછી થોડુંક પરિવર્તન આવ્યું છે. સાહેબ, નાના છો, જે નવ દસ અગિયાર વાળા હશે એમને ખબર હશે કે હવે આપણે આપણા ધર્મને લગતી વાતો કરવા લાગ્યા છે. આપણે ગઈકાલે તુલસી પૂજન કર્યું, પણ ભારતમાં આપણે ક્રિસમસ વીક ઉજવી રહ્યા છે. સાહેબ, કોઈને નથી ખબર કે ગુરુ ગોવિંદસિંહ આ એક અઠવાડિયું એકવીસ તારીખથી લઈને સત્તાવીસ ડિસેમ્બર સુધી ભાજપ સરકારે, નરેન્દ્ર મોદીજીએ કીધું છે કે આને ગુરુ ગોવિંદસિંહના જે પુત્રો બલિદાન થઈ ગયા છે એમની યાદમાં અઠવાડિયું ઉજવવાનું છે આપણે. સાહેબ, આમાંથી દરેકને ન ખબર હશે, ઓગણીસો નવ્વાણુંના યુદ્ધમાં પાકિસ્તાને કીધું હતું કે જો ભારત સરકાર પોતાની આર્મીમાંથી પંજાબ રેજિમેન્ટ કાઢી લઈને તો અમે અડધો દિવસમાં ઇન્ડિયાને જીતી લઈએ. તો આ પંજાબી છે, આ ગુરુ ગોવિંદસિંહ, જેમને એ લોકો પોતાના ભગવાન માને છે, ગુરુ માને છે. એમણે પોતાએ ધર્મ પરિવર્તન ન કર્યું અને મુગલો સામે નથી નમ્યા. એમણે એટલું જ કીધું છે કે જે હશે તે અમારા માટે અમારો ધર્મ સર્વશ્રેષ્ઠ છે, અમે અમારો ધર્મ છોડશું નહીં. ને એના કારણે આખું પરિવાર પોતાનું બલિદાન આપે છે. એટલે જ એમણે કીધું છે કે સવા લાખ સે એક લડાવું, સવા લાખ લોકો હતા એની સાથે એકને લડાવું છું, ચીડિયા સામે બાજ લડાવું. એક ચકલી બાજ સાથે લડે છે. એટલે કહે છે કે ગુરુ ગોવિંદસિંહે આ સૂત્ર આપ્યું હતું કે સામે કેટલા છે એની એમને બીક નથી લાગતી, પણ અમે એક નાની ચકલી થઈને પણ બાજનો સામનો કરવા માટે તૈયાર છે. અમે મરી જશું પરંતુ અમારો ધર્મ પરિવર્તન કરશું નહીં. તો એ જ ગુરુ ગોવિંદસિંહે આપણને જે સૂત્રો આપ્યા છે, તો એના માટે જે ભાજપ સરકારે કર્યું છે કે આપણે આખું અઠવાડિયું આમના યાદમાં આપણે ઉજવવું જોઈએ. આખા દુનિયામાં જશો, એક એવી કોમ છે ચોવીસ કલાક સ્વર્ણ મંદિરમાં લંગર ચાલે છે. આપણા ત્યાં એક એવી પ્રજા છે કે જ્યાં કરોડપતિ માણસ હોય કે કોઈ પણ હોય, પરંતુ ગુરુદ્વારની બહાર બેસીને લોકોના બૂટને પોલિશ કરે છે, એમના બૂટો સરખા મૂકે છે. તો આ ત્યાં કોઈ પણ જાતનું નાના મોટાનો ભેદભાવ નથી. તો આપણે પણ એ પ્રજામાંથી એ શીખવાનું છે કે આપણે આપણા ધર્મને વરી લઈએ, આપણે આપણા ધર્મને માન સન્માન આપીએ. હા, કોઈ ધર્મ નાનો મોટો નથી, પરંતુ કોઈ પણ પરિસ્થિતિમાં આપણે આપણો ધર્મ નથી છોડવાનો. આપણે કોઈ કીધું, કાલે ડૉક્ટર સાહેબે જ કીધું હતું કે તમે કોઈ ક્રિશ્ચનને મેરી ક્રિસમસ કહો એમાં મારી ના નથી, પણ તમે કોઈ હિન્દુને મેરી ક્રિસમસ ન કહી શકો. હા, હું કહેવા તૈયાર છું, પણ ક્યારે કે જ્યારે કોઈ ક્રિશ્ચન માથા પર ટોપલું મૂકીને નંદ ઘેર આનંદ ભર્યો નાચતા હોય તો હું તૈયાર છું, મને કોઈ ના નથી. તો આપણે આપણા ધર્મની જે વાત છે કે આવા વીરો એમને યાદ કરતા જઈએ અને એમની યાદોમાં ધીમે ધીમે આપણે ભારતનો જે ઇતિહાસ ભૂલાઈ ગયો છે એ ઇતિહાસને જો ફરી પાછા યાદ કરશું તો આપણે શાયદ આવનારી પેઢીને ઘણું સારું પીરસી શકીએ છીએ. અને આપણું વિદ્યાલય ગર્વ સાથે કહી શકું છું કે આપણા ધર્મને લગતું જ્ઞાન આપી રહ્યું છે. તો વધારે ન કહેતા મારી વાતને આટલા વિરામું છું. અસ્તુ.
આજે છવ્વીસ ડિસેમ્બરના દિવસે વીર બાળ દિવસ જે આપણે ઉજવ્યો છે, એમાં અમારા પ્રદેશ અને જિલ્લા ભાજપની સૂચના અનુસાર પારડી શહેરમાં આપણા નવા બનાવેલા પ્રમુખ શ્રી વિપુલભાઈ પટેલની અધ્યક્ષતામાં આપણે પોણિયા ખાતે જે સરસ્વતી મંદિરમાં આ ખૂબ સુંદર રીતે આપણે પ્રોગ્રામ ઉજવ્યો છે, જેમાં ખૂબ જ ટૂંકા ગાળામાં એમ કહીએ તો સવારે દસ કે અગિયાર વાગે અમે આ કરી શકો છો બાળકોના માટે. અને એ વીર શહાદત જે ગુરુ ગોવિંદસિંહના ચાર બાળકોની જે શહાદત થયેલી એ વિશે એમણે બહુ સરસ જાણકારી આપી, તેમજ નીલાબેને પણ જે બાળકની વિસ્તૃત જાણકારી આપી, એમનો બી આ તબક્કે અમે આભાર માનીએ છીએ. તેમજ મારા ભાજપના સાથી મિત્રો નિલેશભાઈ છે, મુન્નાભાઈ છે, અમિતભાઈ છે, નેહાબેન, નિકિતાબેન, જિજ્ઞેશભાઈ અને તેજસભાઈ જે ટૂંકા ગાળાની નોટિસમાં પધારી અમારા જે પ્રોગ્રામને સફળ બનાવવા માટે હાજર રહીએ એ બદલ અમે ખૂબ ખૂબ એમનો આભારી છીએ. આજે અમારા ભાજપના પ્રદેશ અને જિલ્લા ભાજપની સૂચના અનુસાર પારડી શહેરમાં અમારા પ્રમુખ શ્રી વિપુલભાઈ અને સાથી કાર્યકર્તાઓ સાથે ગુરુ ગોવિંદસિંહના વીર બાલ દિવસ માટે આજે એમના જે પુત્રોએ શહાદત આપી હતી એ માટે અમે પોણિયા ખાતે સરસ્વતી શિશુ મંદિરમાં આચાર્યશ્રીનો કોન્ટેક્ટ કરીને બાળકોની હાજરીમાં ગુરુ ગોવિંદસિંહે જે ધર્મ પરિવર્તન માટે એમના જે છોકરાઓએ જે શહાદત વહોરી હતી એ બાબતે સ્કૂલમાંથી એમના ટીચરોએ પણ બાળકોને વિસ્તૃત માહિતી આપી અને એ સાથે અમે આ ધર્મ વિશેની જે વાતો છે કે કેમ છવ્વીસ ડિસેમ્બર ઉજવવામાં આવે છે, તે બાબતોનું અમે વિદ્યાર્થીઓને જ્ઞાન સ્કૂલ મારફતે આપવામાં આવ્યું.